એક્સપ્રેસ હાઈવે પર નાકાબંધી કરી દારૂ ઝડપી પાડ્યો. આજોડ ગામ પાસેથી રૂપિયા 45 લાખનો દારૂ ઝડપાયો. લોકસભા ચૂંટણી કાઉન્ટડાઉન શરૂ થયું છે, પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂની રેલમછેલ ન થાય તે માટે જિલ્લા પોલીસ તંત્ર અલર્ટ બન્યું છે. વડોદરા ગ્રામ્ય એલસીબી ટીમે બાતમીના આધારે વાપીથી અમદાવાદ તરફ જતું શંકાસ્પદ ટેન્કરને ઝડપી તપાસ કરતા ભારતીય બનાવટના 45 લાખથી વધુનો મુદ્દામાલ સાથે એક ઇસમની અટકાયત કરી. ગઈકાલ સાંજના પોલીસ સ્ટાફના માણસો મંજુસર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન એલસીબી ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે એક ટેન્કરમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી વાપીથી વલસાડ, સુરત, ભરૂચ, વડોદરા થઈ અમદાવાદ તરફ જવાનો છે. જે આધારે એલસીબી ટીમ મંજુસર પોલીસ સ્ટેશનની હદના આજોડ ગામની સીમમાં આવેલા એક્સપ્રેસ વેના ટોલનાકા ઉપર વડોદરાથી અમદાવાદ તરફ જતી ટેન્કરની વોચમાં હતા. બાતમીવાળું ટેન્કર આવી પહોંચતા તપાસ કરતા ટેન્કરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નંગ 958, જેમાં કુલ બોટલ નંગ 29,856, જેની કિંમત રૂપિયા 45,98,400 સાથે ટેન્કર મળીને કુલ રૂપિયા 61,03,400નો મુદ્દામાલ સાથે ટેન્કર ચાલકની ધરપકડ કરી. ટેન્કર ચાલક આ દારૂ કોની પાસેથી લાવ્યો, ક્યાંથી ભરી લાવ્યો અને કોને કઈ જગ્યાએ આપવાનો હતો તે બાબતે પૂછતાછ કરતા પોતે ગાંધીધામ ખાતે ડ્રાઇવિંગ કરતો હતો ત્યારે ગણપતભાઈ નામના શખ્સે ડ્રાઇવિંગ કરતો હતો તેની સાથે ઓળખાણ થઈ હતી, જેથી ગણપતભાઈ નામના શખ્સે વાપી ખાતેથી વિદેશી દારૂનો જથ્થો ભરીને આ ટેન્કર આપ્યું હોવાની વાત કરી હતી અને આ ટેન્કર જામનગર ખાતે પહોંચી ફોન કરવાનું કહેવામાં આવ્યું હતું.